ખેડૂત ભાઈઓ, આપણે ગુજરાતના ખેડૂતો કેટલાક પાકોમાં ક્યારેક ક્યારેક નવા નવા અખતરાઓ વાવેતરના રૂપમાં કરવા માટે ટેવાયેલા છીએ અને એનો આપણને લાભ પણ મળે છે આપણા ગુજરાતના ખેડૂતોને કેટલાક પાકોમાં. આ વર્ષમાં આપણા ગુજરાતમાં કલોંજીના પાકનું વાવેતર એકંદર આપણે જોઈએ તો બાકીના વીતેલા વર્ષો દરમિયાન ખૂબ મોટા પ્રમાણમાં થયેલું હતું અને એ પ્રમાણે અત્યારે ઉત્પાદન આવી અને બજાર સુધી પહોંચી રહ્યું છે. સામે અત્યારે જે બજારમાં આપણને ભાવો મળી રહ્યા છે કલોંજીના, એ ભાવો અને દેશના બાકીના બજારોમાં માલની આવકોની સ્થિતિ, ઉત્પાદનનું એકંદર અંદાજ આ વર્ષમાં કલોંજીના પાકનો, આ બધું આપણા ખેડૂતો માટે અત્યારના દિવસોમાં એક સામાન્ય ચર્ચાના રૂપમાં ખૂબ જરૂરી છે અને તેથી આજે આપણે આપણા કલોંજીના પાક પર ચર્ચા કરી રહ્યા છીએ મિત્રો. તો આપ સૌ દર્શક મિત્રો આ વિડીયોમાં, આ એપિસોડમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, કલોંજીનું વાવેતર આ વર્ષમાં આપણા ગુજરાતમાં એકંદર ગયા વર્ષ કરતા વધારે છે. મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાન આપણા આ ત્રણ રાજ્યો આખા દેશમાં સૌથી વધારે કલોંજીનું વાવેતર કરનારા અને સૌથી વધારે ઉત્પાદન કરનારા આપણા ત્રણ રાજ્યો છે. બાકીના રાજ્યોમાં ઉત્તર ભારતના કેટલાક વિસ્તારોમાં કે જે મધ્યપ્રદેશ અને રાજસ્થાનને અડીને આવેલા વિસ્તારો, હરિયાણા કે ઉત્તર પ્રદેશના હોય, એ વિસ્તારોના સામાન્ય એરિયામાં બહુ નાના પાયે એનું વાવેતર થાય છે. હવે એકંદર આ વર્ષમાં કલોંજીનો ભાવ અત્યારે જે કાંઈ આપણને મળી રહ્યો હોય બધા રાજ્યોમાં, એ ભાવની સાથે સાથે ઉત્પાદનનો આંકડો આપણા માટે સૌથી અગત્યનો હોય છે. તો કલોંજીનું ઉત્પાદન આપણા દેશની અંદર આ વર્ષની આ સિઝનમાં કેટલું અને કેવું રહેશે એના વિશેના જે કાંઈ અંદાજો મસાલા બોર્ડ હોય, વેપારી સંગઠનો હોય, આ બધાના તરફથી જે કાંઈ રજૂ થયા હોય એના ઉપર આપણે એક નજર નાખીએ તો આ વર્ષમાં ગયા વર્ષની સરખામણીમાં કલોંજીનું ઉત્પાદન ખૂબ મોટા પાયે વધ્યું છે. આ વર્ષમાં કલોંજી લગભગ આપણા દેશની અંદર 30,000 ટન જેટલું ઉત્પાદન આવશે એવો અંદાજ બજારનો છે. ગયા વર્ષનું ઉત્પાદન જે હતું કલોંજીનું એ લગભગ 22,000 ટન જેટલું હતું, પણ ત્યાર પહેલાનું વર્ષ એટલે કે વર્ષ 2023માં કલોંજીનું ઉત્પાદન આપણા દેશમાં લગભગ 37,000 ટન જેટલું હતું. ગયા વર્ષમાં એકંદર બજારમાં સ્થિતિ સારી રહી તો આ વર્ષમાં થોડું વાવેતર વધ્યું અને સાથે સાથે વાતાવરણની અનુકૂળતા રહેવાના કારણે બજારમાં ઉત્પાદનનો આંકડો આ વર્ષમાં મોટો બોલાઈ રહ્યો છે. હવે ભાવોની સ્થિતિ આપણે જોઈએ તો મુખ્ય બજારો જે છે એ મધ્યપ્રદેશમાં ખાસ કરીને નીમચ મુખ્ય બજાર ગણાય છે ઔષધિ પાકો માટે. તો નીમચની અંદર જે ભાવો છે અત્યારના દિવસોમાં એ ભાવોની સ્થિતિ છે લગભગ 3200, 3300થી શરૂ થઈ અને 3800, 3900 સુધી અને ખૂબ સારો માલ કોઈ ખેડૂતનો હોય તો 4000 રૂપિયા સુધી પણ વેચાઈ રહ્યો છે. એની સામે આપણા ગુજરાતના બજારોમાં આપણને જે ભાવો મળી રહ્યા છે એ નીમચની સરખામણીમાં થોડા ઓછા ભાવો મળી રહ્યા છે અને એ સ્વાભાવિક બાબત છે, એટલા માટે કે આપણા બજારો મુખ્ય બજારો નથી આવી કેટલીક ઔષધિઓના હિસાબથી, અને તેથી આપણે ત્યાં જે ખરીદદારો હોય છે એની સંખ્યા મધ્યપ્રદેશના નીમચ મંડીની ખરીદદારોની સંખ્યા કરતા ઓછી હોય છે. એટલે આપણે ત્યાં જે ભાવ ચાલે છે એ ભાવને આપણે સામાન્ય રૂપમાં જોઈએ તો 3200થી શરૂ થાય છે અને લગભગ 3500 રૂપિયા, 3550 અને મહત્તમ 3600 રૂપિયા સુધીના ભાવો આપણા વિસ્તારમાં ખેડૂતોને મળી રહ્યા છે. હવે આગામી સમયમાં પરિસ્થિતિ કેવી રહી શકે તો કલોંજી એક એવો પાક છે કે એનો સીધો ખોરાક તરીકે ક્યાંય ઉપયોગ નથી થતો. કલોંજી કાં તો મસાલા તરીકે વપરાય છે અને કાં તો ઔષધિ પાક તરીકે વપરાય છે. જેવી રીતે આપણું ઓથમી જીરું જેને આપણે કહીએ છીએ ઈસબગોલ, તો ઈસબગોલની જેવો જ આ એક પાક છે અને આનો ઉપયોગ ક્યાંક મસાલામાં થાય અને ક્યાંક ઔષધિ તરીકે થાય. હવે સમગ્ર વિશ્વમાં ઉત્પાદનના હિસાબથી ને વાવેતરના હિસાબથી જોઈએ તો આપણે ભારત પહેલા ક્રમ પર છીએ. આપણાથી બાકીના બધા દેશો જે કોઈ નાનું મોટું ઉત્પાદન કરતા હોય આ બધા દેશો આપણાથી પાછળ છે. હવે બાકીના જે દેશો બીજા ત્રીજા ક્રમના છે ઉત્પાદનમાં, તો એમાં કોણ કોણ છે? તો એમાં તુર્કી છે, પાકિસ્તાન છે અને ઇજિપ્ત છે, જે ઉત્તર આફ્રિકાનો એક દેશ છે. અને પરંપરાગત રીતે આ 4થી 5 દેશો જે છે એ દેશોની અંદર આપણે ત્યાં હજારો વર્ષોથી આ પાકની ખેતી થાય છે અને ઔષધિ પાક તરીકે અને મસાલા પાક તરીકે આખી દુનિયામાં આપણે ત્યાંથી એની નિકાસ થાય છે. નિકાસકાર તરીકે આપણે સૌથી મોટા દેશ છીએ. ત્યાર પછી પાકિસ્તાન, તુર્કી, ઇજિપ્ત આ બધા દેશો થોડી ઘણી નિકાસ પોતપોતાના ઉત્પાદનના પ્રમાણમાં કરતા હોય છે. પણ એક ઔષધિ તરીકે એની જે પ્રતિષ્ઠા છે એ પ્રતિષ્ઠા આરબ દેશો અને ઉત્તર આફ્રિકન દેશો અને બાકીના આપણા ભૂમધ્ય સમુદ્રના દક્ષિણ કિનારાના જે કાંઈ દેશો છે, પછી એ ટર્કી, સિરિયા, ઈરાન, ઈરાક, આ બધા દેશોની અંદર એની ઔષધીય પ્રતિષ્ઠા ખૂબ મોટી છે. કારણ કે ઇસ્લામના સ્થાપક નબી સાહેબે કલોંજીને એક બહુ મહત્વની ઔષધિ તરીકે વર્ણવી છે અને એનું વર્ણન ઇસ્લામિક ગ્રંથો એટલે કે હદીસમાં પણ ખૂબ ઘણી બધી જગ્યાએ કરવામાં આવેલું છે. એટલે એનું ઔષધીય મહત્વ આરબ દેશોમાં અને એની આસપાસના દેશોમાં ખૂબ મોટું છે. સાથે સાથે સૌંદર્ય પ્રસાધન તરીકે એના તેલનો ખૂબ મોટો ઉપયોગ દુનિયાના બધા જ દેશોમાં થાય છે. હવે આ વર્ષમાં જે આપણું ઉત્પાદન છે એ ઉત્પાદન જ્યારે 30,000 ટન આસપાસનું છે, ત્યારે એ ઉત્પાદનને આપણે ખૂબ મોટું ઉત્પાદન કહી શકીએ કે જે ઉત્પાદનના કારણે ભાવોમાં મોટો ઘટાડો આવી જાય? તો બજારના ચિત્ર પ્રમાણે અત્યારે એવી કોઈ શક્યતાઓ જાજી દેખાતી નથી, એટલા માટે કે ગયા વર્ષ કરતા ઉત્પાદન આ વર્ષમાં વધારે છે, પણ ગયા વર્ષનું ઉત્પાદન પાછળના બાકીના વર્ષો દરમિયાન જે કાંઈ ઉત્પાદન આવતું હતું એની સરખામણીમાં ઉત્પાદન જ ગયા વર્ષે નીચું હતું અને નીચું ઉત્પાદન હોવાના કારણે ગયા વર્ષનો કોઈ મોટો બાકી સ્ટોક આ વર્ષમાં ખેંચાયેલો નથી. અને ગયા વર્ષનો કોઈ બાકી સ્ટોક જ્યારે ઝાઝા પ્રમાણમાં ખેંચાયેલો ન હોય ત્યારે આ વર્ષમાં આટલા ઉત્પાદનના આંકડાના હિસાબથી બજાર પર કોઈ નકારાત્મક અસર થવાની શક્યતાઓ નથી. હવે સકારાત્મક અસર કેવી થઈ શકે? તો સકારાત્મક અસર થવાની વાત આ વર્ષમાં અત્યારના દિવસોમાં જ્યારે કોઈ પણ પાક પર આપણે કરવાની હોય ત્યારે ટ્રમ્પ સાહેબના ટેરિફ વોરને ધ્યાનમાં રાખીને જ આપણે આ બધી ચર્ચાઓ કરી શકીએ, કારણ કે ટ્રમ્પ સાહેબનું ટેરિફ વોર અત્યારે આખી દુનિયાને ભાવો અને એકબીજાને ત્યાંથી ચીજોની આયાત અને નિકાસના મુદ્દે ખૂબ મોટી એક મૂંઝવણમાં મૂકી રહ્યું છે. એટલે અત્યારની પરિસ્થિતિમાં આપણે જોઈએ તો આગામી દિવસોમાં ટેરિફ અને આવા કેટલાક મુદ્દાઓમાં અનુકૂલન સાધતું વાતાવરણ બને તો આપણા ભાવોમાં સુધારો થવાની પણ શક્યતાઓ બેસે છે. સાથે સાથે એકંદર આપણે જોઈએ તો આ ઉત્પાદનના ધોરણે ભાવો બહુ ઝાઝા ઘટી જવાની પણ શક્યતા નથી અને ખૂબ મોટો વધારો મળવાની પણ શક્યતા નથી. પણ એને માટે આપણે જોયું તેમ ટેરિફ બહુ અગત્યનો મુદ્દો છે, પણ અત્યારના સમયે બહુ ઓછું ઉત્પાદન આપણી પાસે કોઈ ખેડૂત પાસે હોય અને એકંદર ક્વોલિટીના હિસાબથી આપણે બીજા કે ત્રીજા ક્રમનું ઉત્પાદન લઈ શક્યા હોઈએ તો અત્યારના બજારમાં આપણે વેચી અને છૂટા થઈ શકીએ. પણ આપણી પાસે ખૂબ સારી ક્વોલિટીનું ઉત્પાદન હોય અને એકંદર મોટા પ્રમાણમાં ઉત્પાદન હોય તો આગામી દિવસોમાં ભાવોમાં એકંદર સુધારાની શક્યતાઓ બજાર તરફથી બતાવવામાં આવી રહી છે. હવે કેટલો સુધારો મળી શકે, કેવો મળી શકે, એનો આધાર ફરી એક વખત આપણે ટેરિફ તરફ જોવું પડે છે. એટલે આ મુદ્દાને ધ્યાનમાં રાખી અને આપણે નિર્ણય કરવાનો છે આપણા કલોંજીના પાક માટે. આજના દિવસે કલોંજીના પાક પરની આપણી આ જે ચર્ચા છે એ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટેના પ્રયાસો થશે એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.